જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો સવાર સવારમાં અમે પહોંચી ગયા છે વાડીએ અને જો અમારા સાહેબ પણ
ટપી રહ્યા છે.
<laughs> તપી રહ્યા છે કે ટપી રહ્યા છે? તો હારું હાલો, અમારે રસ્તો તો જો કે છે પણ કેર મસ્ત થઈ ગયો. લવિંગિયા કેળા છે અમારા. ચાલો તો હવે, કેમ કે અમારે આજે તો ઘાએ ઘા નીકળી જવાનું છે. સરસ મજાના ધાણા પણ ઉગી ગયા, ભાજી બધું ઉગી તો ગયું. કેમ કે હું તો હમણાં 2-3 દિવસથી નથી આવી. તો જો અહીંયા ધાણા ભાજી સરસ મજાનું ઉગી ગયું અને મારા ગુલાબ પણ મસ્ત થઈ ગયા અને સરસ મજાનો ધોરિયો પણ, વાહ! કેમ કે આ મને નથી ખબર કે ધોરિયો કર્યો. તો જો અહીંયા સરસ મજાના ગુલાબ, આમાં તો કેટલી બધી કરી છે, ગણી ન ગણાય એટલી છે. તો જો અહીંયા સરસ મજાનો ધોરિયો કરી દીધો, કેમ કે હવે અને અહીંયા છે પાલક, અહીંયા છે ગાજર અને આમાં શું આવ્યું હે કે ઊંધિયું?
માં ભાઈ ઊંધિયું. ઊંધિયું મતલબ કે એમાં પારો તૂટી જતો હતો.
હા,
એટલે આગળના ભાગમાં ધાણા તણાઈને આવ્યા, બીજા ક્યારામાંથી મેથી તણાઈને આવી, ત્રીજામાંથી પાલક અને ચોથામાંથી ગાજર તણાઈને આવ્યા. એ બધુંય પાણીમાં ભેગું બિયારણ તણાઈ અને આ ક્યારામાં આવ્યું, એટલે આમાં બધી વસ્તુ ઊંધિયું ઉગશે.
આમાં શું ઊંધિયું ભેગું. સારું, તો નારિયેલી સરસ થઈ ગઈ ને,
નારિયેળી મસ્ત થઈ ગઈ.
કેમ કે જો કે 4-5 નારિયેલી હતી પણ વહી ગઈ હતી બિસાડી. પણ આ નારિયેલી હવે થડ પણ સરસ બંધાઈ ગયું અને મસ્ત મજાની નારિયેલી થઈ ગઈ. તો જો આ નારિયેલી પણ સરસની છે. ગુંદામાં આવાર ગુંદા પણ આવવાના જ છે. અને આમાં વાવ્યા સણા કાબુલી. તો સારું હાલો, સરસ મજાનું બધું છે. સિક્કું તો છે પણ અત્યારે નથી તોડાય એમ, કેમ કે અહીંયા છે બધું ભીનું. તો ચાલો હવે આપણે ઘઉંમાં અને કેરમાં ચક્કર મારી લઈએ, કેમ કે અમારા સાહેબને છે ને અહીંયા દરરોજ આવવું તો પડે જ એકવાર,
એ પછી જ મજા આવે. જ્યાં સુધી વાડીએ ન આવું ને ત્યાં સુધી મને આનંદ ન આવે.
આનંદ ન આવે. અને જો કે સીધે સીધા અમે વાડીએ જ આવ્યા છે. તો સારું હાલો, હવે એક ચક્કર મારીએ ઘઉંમાં, એક ચક્કર મારીએ કેરમાં, કેમ કે ઘઉં તો બહુ સરસ થઈ ગયા, મસ્ત મજાના.
ચાલો હું ઘઉં બતાવું. હા, ઘઉં બહુ મસ્ત થઈ ગયા, બહુ જ મસ્ત છે, લીલા સમજીવા છે. સારું હાલો તો હવે કેળમાં કેળા આવે તો બસ, કેમ કે અમારા સાહેબને એટલી બધી મહેનત છે ને, તો કેળમાં કેળા થોડોક ફાલ આવે ને તો એમ થાય કે હાશ મસ્ત મજાના કેળા આવ્યા. પણ હવે કેદી ફાલ આવે કંઈ ખબર નહીં. અહીંયા ધાણા વાવ્યા હતા કે ઉગ્યા? વાવ્યા હતા કા આપણે?
હા, એક લાઈન વાવી હતી.
હા, અહીંયા વાવ્યા હતા, પણ આ નેદવા તો હાવ કવરાવ્યા હો.
નેત તો થાય ને, સારી જગ્યાએ એમાં નેત થાય.
હા, કે મસ્ત મજાનું રીંગણું. શેરડી તો એવડી એવડી થઈ ગઈ. રીંગણા થઈ છે નહીં આમાં હોય?
રીંગણા છે ને, તોડવા જ પડે.
હે,
તોડવા તો પડે.
આમાં જો નેદ પાછો થઈ પડ્યો, આમાં જો નેદ થઈ પડ્યો.
નેત તો પછી ખાવાનું જ છે. પાણી આવતું નથી.
તો જો અહીંયા છે ને રીંગણા કેટલા બધી આવીશ પડ્યા. જો કે ખરેખર અમારી એવી ઈચ્છા હતી કે દવા ન છાંટવી પડે, પણ દવા છાંટવી જ પડે ભાઈ, એમાં તો હાલતું જ નથી કે સમય પ્રમાણે બધુંય હા, એટલે નકર છે ને એવી ઈચ્છા હતી કે અમારે દવા વિનાનું બકાલું ઉજેરવું, પણ અશક્ય છે દવા તો વિનાનું.
કરવું પડે. હવે
તો દવા તો છાંટવી જ પડે.
દવા છાંટવી જ પડશે, દવા છાંટ્યા વગર કાંઈ ન થાય.
કોઈ મોલ દવા છાંટ્યા વગર થતો જ નથી, કેમ કે
કારણ કે આમાં દવા ન છાંટે ને તો આમાં નુકસાની કરી. પછી એમ જો કે હવે 5 મહિનાની મહેનત છે,
હા, જા બરી ગઈ બે રીંગણી.
તો હવે આમાં નિવારણ કરી જ લેવું જોઈએ.
હા, તો જો આ દવા છાંટીને તો રીંગણા હારા આવ્યા,
આવવા માંડ્યા,
આવવા માંડ્યા મસ્ત મજાના. કેમ કે એક રીંગણીમાં ત્રણ ત્રણ ચાર ચાર રીંગણા છે. આ રીંગણી તો ખબર નહીં આમ નરવી એટલી બધી.
આ રીંગણી છે ને એ કાળા ગોટાની રીંગણી છે, બતાવું તને
હા, પણ રીંગણા એમાં નથી બહુ નહીં,
છે ને હારી ગયા,
એ બિસાડી પડી ગઈ. હા, એ વાત હાચી છે. જો આ રીંગણીમાં કેટલા કેટલા રીંગણા છે.
ઉતારી લઈએ કા.
હા, જો આ તો જો જો, કેમ કે આ દવા છાંટ્યા પછી હરાય, નકર નકર રીંગણા બગડી જતા હતા.
દવાની તાકાત આવી.
હાવ ઝીણાય ન ઉતારતા, કેમ કે આ સરસ મજાના હવે નહીં હળે, ટેકા ભરાવવા પડશે.
આને ટેકા ભરાવી દે હું હવે.
તો મસ્ત મજાના રીંગણા તો બહુ છે.
સારું, હાલો તો હવે એક સકર ડુંગળીમાં મારી આવું.
હા હા.
તો ચાલો હવે ડુંગળી વાવી જોઈ આવીએ કેવડી થઈ, કેમ કે હમણાં હું તો જો કે નથી આવી, 4-5 દિવસ થા વાડીએ. જ્યાં અહીંયા ઉપરની જગ્યા છે ને ત્યાં બહુ સરસ કેર છે, મસ્ત મજાની. તો જો અહીંયા છે ડુંગળી છે ત્યાં સુધી, જો અમારા સાહેબ આયલા આવે ને ત્યાં સુધી ડુંગળી વાવેલી છે. તો ડુંગળી પણ સરસ થઈ ગઈ. લસણ વાવવાનું બાકી રહી ગયું.
તો અહીંયા આપણે બે ક્યારા તૈયાર કર્યા છે લસણ વાવવા માટે.
લસણ વાવવા માટે એમ ને?
તો બે ક્યારાની અંદર એટલું લસણ હોય તો આપણે ઘર પૂરતું લસણ થઈ જાય.
થઈ જાય. એ બરાબર છે.
એટલે લસણ લઈ આવી અને આમાં વાવી દેશું.
આપણે અહીંયા નાઘેર જેવો માહોલ લાગે નહીં?
નાઘેર બનાવ્યું તો.
નાઘેર જેવો, હા.
ભાવના હોય અહીંયા કાંઈ ના ઘટે.
એવું છે.
તો મહેનત આપણે એવડી કરીએ ને.
કેમ કે હા, મહેનત તો કરીએ, મહેનત પ્રમાણે કેળા આવી જાય તો બસ.
કેળા આવવાના જ છે, હજી વાર છે, કારણ કે હજી 2 મહિના જેવો સમય લાગશે.
એવું છે.
એ પછી કેળામાં ફાલ આવવાનું ચાલુ થઈ જાય.
અને ઘઉં સરસ છે, શેરડી, ડુંગળી અને કેળ બહુ સરસ છે. હા, તો કેમ કે નાઘેર જેવું મસ્ત મજાનું લાગે અને
માહોલ નાઘેર જેવો જ થઈ ગયો એમ.
માહોલ નાઘેર જેવો. અને ખરેખર અમે એકવાર છે ને નાઘેરમાં ગયા હતા, ઘણો ટાઈમ થઈ ગયો, લગ્ન કરવા ગયા ત્યારે. અને અત્યારે અમારી વાડી જો કે નાઘેર જેવી જ થઈ ગઈ છે. તો ત્યારે અમે ગયા ને ત્યાં મેં આને એમ કીધું મને એક કડી ગાવાનું મન થઈ ગયું. તો આજે પણ મને એવું થાય કે હું એક કડી ગાઈને હું અમારા ખેતરમાં વાડીમાં સરસ મજાનું. હે ઝટ લઈ જાવ તમે ગાંડી ગીરમાં હો રે મારા હીરલા, મારી નણદી બાના વીરલા, હે હું વાલી તું વાલમ મારું હાલો રે જાયે ગીરમાં. તો સારું, હાલો મારા સાહેબ રીંગણા ઉતારે છે.
કારણ કે સરસ મજાના રીંગણા.
સરસ મજાના રીંગણા છે. આ એ ઉતારી લ્યો.
મોટા મોટા રીંગણા છે તે લગી
એટલે વાંધો ને, આ રેવા દો ને, ઓળા જેવું થાય, બગડે નહીં તો હાલ છે. અને અહીંયા છે કાળું રીંગણું.
રીંગણાનો દેખાવ જ એવો છે કે ઓટોમેટિક ખાવાનું મન થઈ ગયું.
હા, કેમ કે આજે બનાવશું ભજીયા.
જોઈએ એટલા ઉતારીએ.
હમ હમ.
બાકી તાજે તાજા પછી રીંગણાની મજા આવે ખાવાની.
બધીને જ જોઈ બેગ છોડવા જોઈ લાગી ગઈ.
તો બધી રીંગણી લાગી ગઈ છે, કારણ કે આપણે ડબલ મોટર કરી અને પારાને છલકાવી દીધા હતા, એટલે હવે લાગી જાય, નહીં વાંધો આવે. હવે મારે લેવા જવાના છે રોપ, પપૈયા અને મરચી.
હા, એ મરચી.
થોડી ટમેટી.
હા.
એ આજ મેળાવે તો આજ જ જઈ આવું.
બહુ મોડું થાય હો હવે વાવવામાં પછી.
વાવવામાં તો મોડું થાય. હાલો, ઝડપથી લઈ આવી હાલો.
હાલ. સરસ મજાના શાક જેટલા રીંગણા અમારા સાહેબે ઉતારી લીધા.
હા.
કેમ કે પ્રિયમાં પ્રિય શાકીને હોય વાલું તો રીંગણા.
તો રીંગણા. મિત્રો, તમારે ઘેર આવું ત્યારે રીંગણાનું શાક જ બનાવજો. આપણે બારે બાર મહિના રીંગણા હાલે.
હા, કેમ કે અમારે ઘરે એક ટાણું રીંગણું તો હોય જ.
હોય જ. પછી 10ના કિલો હોય કે 200ના કિલો હોય, પણ રીંગણું તો ખાવાનું જ એમ.
રીંગણું ખાવાનું, એટલા માટે થઈને રીંગણામાં બહુ મહેનત કરી ઉજેરવા માટે.
હા.
સારું.
ચલો મિત્રો, તો વાડીને ચક્કર લગાવી લીધી છે અને હવે અમે જઈએ ઘર તરફ. હમણાં તમારી મોજ થઈ ગઈ.
મારે તો વયું જ જાઉં.
કાં વયું જાઉં?
તો 5 મહિના થયા, હું તો રાહ જોઉં કેદી કેળા આવે, કેદી કેળા આવે. કેળા તો આવતા જ નથી.
<laughs> એટલે ભાગી જાઉં ઘેરે.
તો હવે પછી નથી મજા આવતી.
એવું છે?
હા.
થોડીક વાર રોકા આમ.
કેમ કે આખી મેં ચક્કર મારી કેળને, ક્યાંય કેળું જ ક્યાંય ફાલ જ ન દેખાણો. હા, મેં કીધું હવે મારે અહીં બેહવું જ નથી, હાલો.
હાલો હાલો હાલો. કારણ કે સમય સમય પ્રમાણે વસ્તુ આવતી હોય, કારણ કે કેળની અંદર હજી ઓછામાં ઓછી 2 મહિના તો ફાઇનલ જ, કદાચ 2.5 મહિના પણ થઈ જાય, પછી આ કેળની અંદર વ્યાજમ આવે અને પછી ફાલ આવે. કારણ કે હવે 1થી 1.5 મહિના જેવો સમય થશે ને ત્યાં ફાલ ફૂલ આવવાની શરૂઆત થઈ જશે. કાંઈ વાંધો નહીં. ચલો મિત્રો, હવે ઘેરે નીકળીએ.
સારું, હાલો તો હવે આપણે
ઘરે જઈએ અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ.
તો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ તો જરૂર કરજો.
અને ફરી પાછા નવા વ્લોગ સાથે કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો.
આવજો.